હયાતીમાં હક પણ ઓનલાઈન ચડે છે. પ્રથમ ત્રણ ત્રણ કામ સાથે થઈ જતા હતા, હવે વન બાય વન જ થાય છે અને સારી વસ્તુ છે. જૂની નોંધો જોજો, એમાં બાપુજી દાદા ગુજરી જાય એટલે એમાં વારસાઈ ચડી જાય, હક કમી થઈ જાય અને વિભાજન થઈ જાય. એક જ નોંધની અંદર ત્રણેય થતું, પરિણામે ઘણી બધી તકલીફો ઊભી થતી. આજે બાપુજી ગુજરી જાય તો એ વારસાઈ આંબો બને. સાથે સાથે થોડીક વિગત પણ આપી દઉં કે વારસાઈ આંબો ક્યાં બનાવવો. ફૂટબોલ થાય છે માણસ, કાંઈ નહીં બને, વાં જા વાં કે ના જા વાં જા. કાયદાકીય જોગવાઈ શું છે? તમારું જ્યાં રેશન કાર્ડ આવેલું હોય, જ્યાં તમારું આધાર કાર્ડ હોય, ત્યાં મામલતદાર કચેરીએ જઈ તમારા એરિયાના તલાટી મંત્રીને મળીને મામલતદાર કચેરીમાં તમારો આંબો બને. હાથે જ બનાવી લ્યો, 1000 રૂપિયાની અંદર થઈ જશે, થઈ જ જશે. ના આવડે તો યુટ્યુબમાં મેં શીખવાડેલું છે. વારસાઈ આંબો ફરીને તમે જ્યાં રહેતા હોય ત્યાં બનાવવાનો છે અને વારસાઈ એન્ટ્રીનું એફિડેવિટ તમારું જ્યાં ખેતીની જમીન આવેલી હોય ત્યાં બનાવવાનું છે. બેની મામલતદાર હકુમત અલગ અલગ હોય તો, એક જ જગ્યાએ હોય તો લાગુ પડતો નથી. પણ આપણે બીજા એરિયામાં રહેતા હોય, જમીન ખેતીની જમીન બીજી જગ્યાએ હોય તો આંબો હંમેશા જ્યાં રહેતા હોય ત્યાં બનાવવાનો છે. અને વારસાઈ એન્ટ્રી જે છે એ ભલે ઓનલાઈન ચડે છે, પણ દેવા તો તમારે ફિઝિકલી જવાની જ છે, એ તમારી મામલતદાર કચેરીમાં જવાની છે. એન્ટ્રી ચડી જાય પછી પહેલું કામ જે છે વિભાજન કરવાનું કરી નાખજો, હક કમી કરવાનું કરી નાખજો. જેટલું જાજુ ખેંચીએ ને, લોભ, લાલચ અને લાગણી, આ ત્રણ વસ્તુમાં આવીને ત્યારે જ કજિયા ઊભા થાય ભવિષ્યમાં. એક કદી લોભમાં નહીં લઈ જવું, એક લાલચમાં નહીં આવવું ને એક લાગણીમાં કદી નહીં આવવું. આપણે સમજીએ કે ભાઈ દીકરીને જમાઈ ખાતેદાર નહીં હોય તો એટલે આપણે દીકરીનું નામ ચાલુ રાખીએ, પછી થાય ડખો ઓલો જમાઈ વિન ખેડૂત ખાતેદાર આવે ત્યારે. અમુક લિમિટ સુધી ચાલુ રાખો, રાખવું હોય તો પણ. પછી તરત જ જરૂર નથી ત્યારે હક કમી કરી નાખો, એટલે પ્રશ્નો ઓછા ઊભા થાય. હક કમી થયા પછી આપણી હયાતીની અંદર જ બે છોકરા હોય તો એના ભાગલા પાડી નાખો. બને ત્યાં સુધી જેને પોતાના છોકરા ઉપર વિશ્વાસ હોય એને પોતાનું ઉંમર થાય એટલે ના હક ના પોતાનું નામ પણ કમી કરી નાખવું જોઈએ. નહીંતર એક બીજો રસ્તો પણ છે, જેને પોતાના છોકરાને વહુ ઉપર વિશ્વાસ ન હોય એને પણ એક રસ્તો આપણે દેખાડીએ કે વારસા એન્ટ્રી ચડાવી દો, દીકરીઓના નામ હક કમી કરી નાખો અને પછી તમારું નામ ખાલી ઊભું રાખો, જેને સંયુક્ત નામ કહેવાય. એટલે આપણે એક્સપાયર થઈ જાય ત્યારે જે છે એ માત્ર ડેથ સર્ટિફિકેટના આધારે આપણું નામ કમી થઈ જાય, એટલે છોકરાને જાજી ઉપાધિ નહીં. માવતર તરીકે આપણી જવાબદારી એ પણ છે કે આપણી જે આપણી કમાણી જે છે એ એવી રીતે ટ્રાન્સફર કરીએ કે આપણી આવનારી પેઢીને મુશ્કેલી ન પડે. લોચા ઊભા કરીને આપણે જાય પછી છોકરો બે રીતે યાદ રાખે, એક બાપાએ કેટલું વેચી નાખ્યું ને બાપા કેવું દઈ ગયો, દેખી છે ને કેવું દઈ ગયો, ગોબરું દઈ જાય, પછી બીજા ખાટે.
તો રેવન્યુ રેકોર્ડ ઘણી બધી રીતે ચોખ્ખો કરતા શીખવું જોઈએ. તો ત્રણ વસ્તુ થઈ, ફરીને કહું, વારસાઈ ટાઈમસર ચડાવી દેવી, પછી હક કમી કરી નાખવા, અને પછી જરૂર હોય તો વિભાજન કરી નાખવું. જરૂર હોય તો શબ્દ વાપરું છું ત્યાં. બે દીકરા હોય તો કરી જ નાખવું વિભાજન. વિભાજન કરતી વખતે રસ્તાના પ્રશ્નો ન ઊભા થાય માટે રસ્તો બતાવી દેવો. ત્યાર પછી કબજા ફેરના પ્રશ્નો ન ઊભા થાય માટે કેજેપી પણ કરાવી લેવું. એક જ વસ્તુ સાથે મેં 5-6 બાબત કહી દીધી છે, ન સમજાય તો પછી આગળ જોઈ લેજો. તો રેવન્યુ રેકોર્ડ્સ જે છે ઘણી બધી વધારે ડિટેલ્સથી માહિતી માગી લે છે. આપણી પાસે સમયની મર્યાદા હોવાથી અહીંયા મારી વાત પૂરી કરું છું. વધારે ડિટેલ્સ જેને જાણવી હોય એ યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખશો એટલે બધી વસ્તુની માહિતી મળી જશે. રોજના મને એવરી ડે 50થી વધારે મેસેજ આવે છે, 50થી વધારે પ્રશ્નોના જવાબ હું આપું છું. પણ મારો એક નિયમ છે, જે વ્યક્તિ મને ડાયરેક્ટ ફોન કરે એને કાંઈ પૂછતો નથી, જ્ઞાતિ ધર્મ કશું નથી પૂછતો, મારો પટેલ હોય તો ભલે હોય, નંબર હું બ્લોક કરું છું. કોઈ વ્યક્તિ મને ડાયરેક્ટ ફોન કરવાનો થતો નથી, નંબર આવી જાય તો પણ, કારણ કે એ રીતે કદી થઈ જ ન હોય. હમણાં બેઠો હતો ને ફોન આવ્યો હતો, રસ્તામાં ટ્રાવેલિંગમાં હતો ત્યારે સાહેબને ખબર છે, તો નંબર બ્લોક કરી દેવાના સીધા. મારો નંબર મેળવવાની રીત, યુટ્યુબમાં મારા ઓડિયો સાંભળશો એટલે એક પછી એક આંકડો મળતો જશે, એ આંકડા ભેગા કરી અને મને વોટ્સએપ કરજો. એટલે વોટ્સએપ દ્વારા થઈને જરૂર હશે તો વોટ્સએપથી જવાબ આપીશ. જેમાં કોઈ મારા જૂના ઓડિયોમાં હશે તો કહી દઈશ એમાં સાંભળી લો. જ્યારે વોટ્સએપથી જવાબ આપી શકાતા હશે એટલે વોટ્સએપથી આપીશ. જરૂર પડશે હું સામેથી ફોન કરીશ, અને કોઈ ક્રિટિકલ હશે તો આમાંથી 4 જણા તો મને અહીં મળવા આવ્યા છે અત્યારે, આંગળી ઊંચી કરે બેઠા હોય તો. ઓહો, 4 નહીં 5 7 8 જણા છે. ઓહો, કેટલા દસેક જ્યાં બધાને નહીં મળી ગયું અહીંયા. પ્રોગ્રામ પૂરો થાય પછી વધીને 3-4 મિનિટ માટે મને મળજો. 500 ના નંબર નથી આપવાના કોઈને. નંબર યુટ્યુબમાં જેને મેળવજો એના બે ફાયદા છે. મહેનત કરીને મેળવેલું અફળ જતું નથી. એક સાહેબ નાની એવી સ્ટોરી કરવા દો. એક છે ને ખેડૂત હતો, બિચારો ચોરીના ગુનામાં પકડાઈ ગયો. ચોરી તો કરી નહોતી. હવે એના આળસુ છોકરા હતા, એટલે છોકરા મળવા ગયા કે બાપા ચોરીનો માલ ક્યાં દાટ્યો છે? હવે છોકરાને ભરોસો નહોતો. બાપાને કે ચોરીનો માલ ક્યાં? કે ખેતરમાં દાટ્યો, પણ અંધારે દાટવા ગયો હતો ને તો ક્યાં શેઢે દાટ્યો છે ખબર નથી. એટલે છોકરા ચોટી ગયા ત્રિકમ પાવડા લઈને, તેથી ટ્રેક્ટર નહીં હોય, ખેડી નાખ્યું આખું ખેતર. પછી ધુઆ ફુવા થતા બાપા પાસે ગયા, બાપા કાંઈ મળ્યું નહીં? એ કે મળશે મળશે, વરસાદ થાય ને દાણા વહી આવી આવજો. કે મહેનત કરેલું કોઈ દી ફેલ જતું નથી. એમ તમે યુટ્યુબમાંથી મારો નંબર કાઢશો ને એટલે તમારે 25 ઓડિયા નહીં વાંચવા પડે, તમને એમ થાય કે હજી બીજા સાંભળી લો, એટલે તમારે મને પ્રશ્ન જ નહીં પૂછવો પડે. એમાં તમને તમારો જવાબ મળી ગયો હશે. અને જવાબ મળી ગયા પછી ન મળ્યો હોય તો મને એડવાન્સ માટે પૂછી શકશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.